નમો બુદ્ધાય, જય ભીમ સાથીઓ. આજ રોજ હું ઈડર આપણા સાથી મિત્રોની મુલાકાતે આવ્યો હતો અને આજ રોજ અહીં એક બૌદ્ધિસ્ટ ગુફાની આ સાથી મિત્રો સાથે મુલાકાત કરી. તો આવો, તમને પણ એ બૌદ્ધિસ્ટ ગુફા વિશે થોડી માહિતી આપીએ. તો આજે ઈડરના સુંદર અને રમણીય પહાડોમાં આપણી સાથે છે આપણા સાથી મિત્રો. આવો, તેમની મુલાકાત કરીએ.
નિકુંજ સોલંકી, વડાલી.
અમિત સોલંકી, વડાલી.
રાહુલ બૌદ્ધ, ઈડર.
સુનિલભાઈ અમીન ઈડરથી છે અને શેલ્ટર નંબર 16 બુદ્ધ ગુફા જોવાની આજે મજા આવી દોસ્તારો સાથે.
પરમાર વિકાસ, ઈડર.
વણકર મનીષ, ખેડબ્રહ્મા.
પરમાર અજય, માથાસુર.
તો આ આપણા મિત્રો છે જેમની સાથે આજે હું અહીંયા આ બુદ્ધિસ્ટ ગુફા જોવા માટે આવ્યો છું. તો આવો, તમને પણ એ બુદ્ધિસ્ટ ગુફા વિશે થોડી માહિતી આપી દઉં. ખૂબ જ પેચીદો રસ્તો છે આ અને ત્યાં અંદર આ મિત્રોએ ખૂબ જ મહેનતથી આ બૌદ્ધિસ્ટ ગુફા શોધી છે કે જ્યાં બૌદ્ધિસ્ટ ગુફાનું એક ચિત્ર પણ છે અને સ્તૂપનું ચિત્ર બનેલું છે. આ જોઈ શકો છો તમે, આ છે એ બૌદ્ધિસ્ટ ગુફા. એક સુંદર પહાડમાં કોતરેલી આ બૌદ્ધિસ્ટ ગુફા છે, જ્યાં ઈડરમાં આ બૌદ્ધિસ્ટ ગુફા આવેલી છે. તમે જોઈ શકો છો, ખૂબ જ પેચીદા રસ્તાથી અહીં સુધી પહોંચાય છે અને આ ગુફાને ગવર્મેન્ટ દ્વારા, આ તમે જોઈ શકો છો, શેલ્ટર નંબર 16 એટલે કે 16 નંબરની શેલ્ટર ગુજરાત સ્ટેટ આર્કિયોલોજિસ્ટ દ્વારા નંબર આપવામાં આવ્યો છે. અને આ ગુફાની જે ખાસિયત છે એ હું તમને બતાવું તો આ ગુફામાં એક સુંદર આ ચિત્ર બનાવવામાં આવ્યું છે. જુઓ તમે કે જે બૌદ્ધ સ્તૂપનું આ ચિત્ર છે અને આ ખૂબ જ પ્રાચીન આ ચિત્ર છે અને ત્રણ ચિત્રો આ ગુફામાં દોરવામાં આવેલા છે. આ ભેખડમાં તમે જોઈ શકો છો, અહીંયા બેસવાની પણ એક સુંદર પથ્થર ઉપર વ્યવસ્થા છે અને અહીંથી સામે જ આ સુંદર પહાડનો નજારો પણ આપ જોઈ શકો છો. તો આ રીતે કંઈ કેટલીય ગુફાઓ, બુદ્ધિસ્ટ ગુફાઓ હજુ પણ અસ્તિત્વ ધરાવે છે, પરંતુ સરકારની બેજવાબદારપૂર્ણ નીતિના લીધે આ ગુફાઓ સુધી હજુ સુધી સામાન્ય લોકો પહોંચી શકતા નથી.
અને ખૂબ સુંદર આ ગુફા છે. અને આ ચિત્ર તમે જોઈ શકો છો. ચડવાનું થોડું સ્ટ્રગલવાળું છે. હું તમને નજીકથી એ ચિત્ર બતાવું. તો અહીંયા ખૂબ જ ચડાણ બહુ અઘરું છે, તમે જોઈ શકો છો. અને આ પથ્થર ઉપર ચડીને તમે આ ગુફાનું આ ચિત્ર જોઈ શકો છો. તો હું તમને ગુફાનું ચિત્ર નજીકથી બતાવું તો ખૂબ સુંદર કયા પદ્ધતિથી આ ચિત્ર દોરેલું છે, પરંતુ એ માહિતી નથી, પણ ખૂબ સુંદર આ ચિત્ર છે. અને એ જ રીતે આ પણ ચિત્રો તમે જોઈ શકો છો, જે બૌદ્ધ સ્તૂપની નિશાની તમને દેખાશે. પહાડ ખૂબ જ જોખમી છે ચાલવું અને અહીંયા આવવું, અને જો અહીંયા આવો તો ખૂબ જ સાચવવું. તમે જોઈ શકો છો કે આ ગુફાના ચિત્રો આ હું તમને એકદમ નજીકથી બતાવું છું, જે બૌદ્ધિસ્ટ ગુફાઓ છે. અને કોઈ કલર કે તે રીતે નહીં, પણ ખબર નહીં કઈ રીતે આ ચિત્રોને આટલા વર્ષો પછી પણ સુંદરથી અને હજુ એ જ રીતે સુંદર રીતે ઉપસી આવેલા છે. તો જો ઈડર આવો તો આ સાથી મિત્રોનો સંપર્ક કરી અને આ ગુફા જોવા માટે ખાસ આવજો. ખરેખર તમને એક અદ્ભુત આપણી સંસ્કૃતિ વિશે અને આપણી પરંપરાઓ વિશે માહિતી મળશે અને ખૂબ સુંદર નજારો છે આ ગુફા ચિત્રોના જોવો એ. નમો બુદ્ધાય, જય ભીમ. એક બીજું ચિત્ર અમને હાલ ઈડર ઉપર મળ્યું છે, હું તમને બતાવું. આજે ઉપર રેડ કલરથી આખી લાંબી આકૃતિ. મારી સાથે છે રાહુલભાઈ, અને આજે એમના દ્વારા જ આપણે અહીંયા ટ્રેકિંગ કરીને પહોંચી રહ્યા છીએ. અને આ બહુ લાંબુ ચિત્ર છે, કંઈક સાંકેતિક નિશાની હોય, વચ્ચે બૌદ્ધ સ્તૂપ જેવું દેખાઈ રહ્યું છે અને આખું સળંગ લખાણ છે.
તો ઈડર આવો તો ચોક્કસ તમે આ ચિત્રોની મુલાકાત જરૂર કરજો. નમો બુદ્ધાય, જય ભીમ. તો આજે હું આ ઈડર ખાતે આપણા મિત્રો સાથે આ બુદ્ધિસ્ટ ગુફા જોવા માટે આવ્યો હતો અને તમે જોઈ શકો છો કેટલું શાનદાર આ ચિત્ર છે બૌદ્ધ સ્તૂપનું, અને આબેહૂબ એ સમયની કલા કારીગીરી આપણે જોઈ શકીએ છીએ અને આ એક સભ્યતાનું પ્રતીક છે. તો તમે પણ જ્યારે પણ ઈડર આવો તો આ ગુફા ચિત્રની ખાસ મુલાકાત લેજો અને વિડીયોમાં જે આપણા મિત્રોએ માહિતી આપી, પોતાની ઓળખ આપી, તેમનો સંપર્ક કરી અને આ વીડિયો આ જગ્યાએ આવવાનું ચૂકતા નહીં. નમો બુદ્ધાય, જય ભીમ.